સરદાર પટેલ વિદ્યાભવન શાળામાં એચએસસી કોમર્સ પરીક્ષાનું શાળાનું પરિણામ ખૂબ સારું રહ્યું. શાળાના કુલ અઠ્ઠાવન વિદ્યાર્થીઓમાંથી એ વન ગ્રેડના એક અને એ ટુ ગ્રેડના તેર વિદ્યાર્થીઓ નોંધાયા હતા.
સફળતાને આડે હિમાલય પણ નથી આવતો, જેની સાબિતી ધોરણ બારના પરિણામમાં જોવા મળી. સામાન્ય પરિવારમાંથી આવતા અને હાડમારીઓ વચ્ચે અભ્યાસ કરનારા સંતાનોએ સફળતા મેળવી છે. રોજની આઠથી દસ કલાકની સતત મહેનત કરનારા વિદ્યાર્થીઓએ કહ્યું કે સફળતા પાછળ શાળા સહિત સુવિધાઓની સાથે આકરી મહેનતનો કોઈ વિકલ્પ નથી. નાના વરાછામાં આવેલી સરદાર વિદ્યાલયમાંથી એ વન ગ્રેડ પ્રાપ્ત કરનારી વિદ્યાર્થી ખુમાણ હિરલ નરેશભાઈએ જણાવ્યું કે મારે પંચાણું પોઈન્ટ ત્રોતેર ટકા છે, સાથે નવ્વાણું પોઈન્ટ છન્નું પીઆર છે. સ્ટેટના પેપર્સમાં સો માર્ક્સ આવ્યા છે. રોજનું ચારથી પાંચ કલાકનું વાંચન, જેનું સમગ્ર શ્રેય શાળા, શિક્ષકો અને પરિવારને જાય છે. ટ્રસ્ટી બાબુભાઈ રાદડિયાએ તમામ વિદ્યાર્થીઓને તેમના સપના સાકાર કરવા માટે મોટિવેટ પણ કર્યા હતા.
સરદાર પટેલ વિદ્યાભવન, નાના વરાછા, મેનેજિંગ ટ્રસ્ટી તરીકે બાબુભાઈ રાદડિયા. રિઝલ્ટ શાળાનું ખૂબ આવ્યું છે. એ વન ગ્રેડમાં એક અને એ ટુ ગ્રેડમાં ચૌદ વિદ્યાર્થીઓ આવેલા છે.
જે શું આ પરિણામ પાછળ કેટલી મહેનત લાગતી હોય છે? કારણ કે ઘણા બધા એવા ડિસ્ટ્રેક્શન પણ વિદ્યાર્થીઓ સમક્ષ ભણતરના ટાઈમે આવતા હોય છે, તો એવી રીતે કેવી રીતે ગાઈડન્સ આપવામાં આવતી હતી શાળા દ્વારા?
શાળા દ્વારા પાંચેય ટ્રસ્ટીઓ શિક્ષણ સાથે સીધા સંકળાયેલા હોવાને કારણે થઈને એ શિક્ષકો ટ્રસ્ટીઓનું ફ્રેમિંગ હોય, એડમિન, આચાર્ય અને શિક્ષકોનું અમલીકરણ હોય બાળકો સાથે, અને વાલીઓ એમાં સહકાર આપે અને વિદ્યાર્થીઓ ખૂબ સઘન રીતે મહેનત કરે, એનું આ પરિણામ આવતું હોય છે.
મારું નામ કદમ પ્રગતિ રાકેશભાઈ છે. મારા અઠ્યાસી પોઈન્ટ ચોરાણું ટકા આવેલા છે અને હું આ શાળામાં ત્રીજા ધોરણથી અભ્યાસ કરું છું. પૂરો શ્રેય મારી શાળા, માતા પિતાને જાય છે અને સૌથી વધારે સપોર્ટર મારા માતા પિતા અને શિક્ષકો જ છે. બીજું તો મારે શું કે,
આ ડિસ્ટ્રેક્શન કેથી દૂર રહેવું કેટલું જરૂરી થઈ જાય છે જ્યારે આવા પરિણામો લાવવા હોય તો?
આ ટફ તો થાય છે, પણ ટાઈમ મેનેજમેન્ટ હોય તો બધું થઈ શકે છે.
કયા સબ્જેક્ટમાં હંડ્રેડમાંથી હંડ્રેડ?
બી અને ઇકોમાં.
તમે પ્રિય છે બંને?
બહુ જ.
આગળ શું કરવાની ઈચ્છા છે?
આગળ મારે તો સીએ કરવાનો વિચાર છે.
મારું નામ ખુમાણી નરેશભાઈ છે. હું સરદાર પટેલ વિદ્યાભવનમાં અભ્યાસ કરું છું અને મારા આજે પંચાણું પોઈન્ટ તોતેર ટકા આવેલા છે.
આ પરિણામ પાછળ કે કોનો શ્રેય જાય છે?
મારા માતા પિતા અને શિક્ષક ગણોનો.
કેટલી મહેનત લાગે છે આવા પરિણામ માટે? કેટલી મહેનત કરવી પડે છે?
રોજનું ચારથી પાંચ કલાક વાંચવું અને ત્યાર પછી રિવિઝન.
આગળ જઈને શું કરવાની ઈચ્છા છે?
I A S officer.
આ ખાસ કરીને ફિલ્મ અને સિરિયલનો જમાનો ચાલી રહ્યો, એની અંદર તમે ફર્સ્ટ નંબર મેળવો, શું કહો છો?
એમાં તો કંઈ નહીં,
એટલે આ બધા ડિસ્ટ્રેક્શન જ્યારે સોશિયલ મીડિયા આવતું હોય છે તો એ કેવી રીતે ગાઈડન્સ કેવી રીતે આપવામાં આવતી હોય છે પેરેન્ટ્સ દ્વારા, ટીચર્સ દ્વારા, શું કહેવા?
ટાઈમ મેનેજમેન્ટ હોય તો બધું થાય.